આરોપીને પકડવા પોલીસનો માસ્ટર પ્લાન. કાવડિયાના વેશમાં પોલીસના ઉત્તરાખંડમાં ધામા. કાવડિયા બની પોલીસે આરોપીને દબોચ્યા. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું પોલીસના માસ્ટર પ્લાન વિશે. માસ્ટર પ્લાન શેનો? તો કે આરોપીઓને દબોચવાનો. પોલીસ દ્વારા આરોપીને દબોચવા માટે વેશ પલટો કરાયો અને કાવડિયાઓની વચ્ચે ઉત્તરાખંડ પહોંચી ગયા. શું છે સમગ્ર વિગત, જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. આરોપીઓને પકડવા પોલીસ અવારનવાર વેશ પલટો કરતી હોય છે. આવા જ કિસ્સામાં સુરતની હજીરા પોલીસે ચોરીના મામલે ફરાર આરોપીની ધરપકડ કરવા કાવડિયાનું રૂપ ધારણ કર્યું અને આરોપીને દબોચી લીધા. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરતના હજીરા એલએન્ડટી કંપનીમાંથી પાંચ કરોડ સત્યાસી લાખ રૂપિયાની ચોરી થઈ હતી. આ મામલે પોલીસે આરોપી વિવેક શર્માને ઉત્તરાખંડના ઋષિકેશથી તો ચોરીના માલને ખરીદનારને ઉત્તર પ્રદેશથી કાવડિયાનો વેશ ધારણ કરી પકડી પાડ્યા. આપને જણાવી દઈએ કે એલએન્ડટી કંપનીના પ્રોજેક્ટ એકાઉન્ટ નિરંજન ચક્રવર્તી દ્વારા હજીરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. તેમાં જણાવ્યું હતું કે કંપનીમાંથી સ્ટીલના પાઇપની ચોરી થઈ છે, જેની કિંમત પાંચ કરોડ સત્યાસી લાખ રૂપિયા છે. આ ચોરીમાં સામેલ ત્રણ આરોપીની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, પરંતુ મુખ્ય આરોપી હજુ પણ પોલીસથી દૂર હતો. પોલીસને બાતમી મળી કે ચોરીમાં મુખ્ય સૂત્રધાર ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં છે, ત્યારે હજીરા પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને તપાસ માટે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ મોકલવામાં આવી. બંને આરોપીઓ પર વોચ રાખવા માટે હજીરા પોલીસના કર્મચારીઓ કાવડયાત્રી બન્યા અને આખરે બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં એલએન્ડટી કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસ્તા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. આપનું શું માનવું છે, આપના શું અભિપ્રાય છે, તમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.